સ્તરની પાસે અહીંયા લેવલ્સ આપણને આવતા દેખાઈ રહ્યા છે. 860 પોઈન્ટથી વધારેની વેચવાલી મિડકેપમાં પણ બનતી દેખાઈ રહી છે, તો ધ્યાન રાખવાનું રહેશે. નેગેટિવિટી ખાસ કરીને આગળ વધતી દેખાઈ રહી છે. પણ આગળ વધીએ અને જે રીતે આપણે ખાસ કરીને ચર્ચા કરી એલઆઈસીની, તો એક જોઈ, પણ કિરણજી, મેક્સ ફાઇનાન્શિયલ પર નજર કરી લઈએ. અહીંયા પણ આજે એક સારી ખરીદદારી બનતી દેખાઈ રહી છે. 3.25%થી વધુનો ઉછાળો જોઈ રહ્યા છે આપણે કાઉન્ટરમાં અને 100 દિવસ, 200 દિવસ અને 20 દિવસની મૂવિંગ એવરેજની ઉપર કામકાજ થતું દેખાઈ રહ્યું છે. અહીંયા કઈ રીતે ચાર્ટ સેટઅપ જોઈ રહ્યા છો?
અગર મેક્સ ફાઇનાન્શિયલનો તમે ચાર્ટ જોશો તો 972થી એક આપણે ટ્રેડિશનલી રાઇઝિંગ ચેનલની અંદર સ્ટોક ટ્રેડ કરતો હતો. ઉપર 1600 સુધીના હાઈઝ બનાવ્યા, ત્યાંથી એક ફોલિંગ ચેનલમાં સ્ટોકે ટ્રેડ કરવાનું ચાલુ કર્યું. કશે ને કશે 23% રિટ્રેસમેન્ટ રેશિયો, એટલે કે 1450ની આજુબાજુથી રિવર્સ થવાનું સ્ટાર્ટ કર્યું છે. 3 દિવસથી હાયર ટોપ હાયર બોટમ પેટર્નની અંદર ટ્રેડ કરે છે. હવે રિઝલ્ટના કારણે અત્યારે એક મોટું ગેપ અપ આપણને દેખાઈ રહ્યું છે આજના દિવસે અને જ્યાં માર્કેટ આટલું ખરાબ ટ્રેડ કરી રહ્યું છે ત્યાં કશે ને કશે આ સ્ટોક એમ હજી પણ હોલ્ડ કરી રહ્યો છે, તો એક ઇનહેરન્ટ સ્ટ્રેન્થ છે. સાથે સાથે તમે જોશો ડેલી ચાર્ટ ઉપર 1550નો એક સ્ટ્રોંગ સપોર્ટ છે, એના ઉપર ટ્રેડ કરે છે. તો મારી સાથે જેમની પાસે પણ પોઝિશન છે યા તો કોઈ પણ ઘટાડામાં બાય કરવું હોય તો કરી શકે છે. 1530ની યા તો 20ની નીચેનો એક સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ રાખજો. જ્યાં સુધી લેવલ બ્રેક નહીં થાય ત્યાં સુધી ચોક્કસ જ મને એવું લાગે છે કે મેક્સ ફાઇનાન્શિયલ બાય કરીને ચાલી શકાય છે. ઉપરમાં ફરીથી આપણને 1630, 1650 સુધીના લેવલ આવે એવું લાગી રહ્યું છે. સો 1520ના સ્ટોપ લોસની સાથે ઘટાડે બાય કરવાની સલાહ રહેશે મેક્સ ફાઇનાન્શિયલ અંદર.
1520નો સ્ટોપ લોસની સાથે બાય કરો, પર 1620, 1640, 50 સુધીના લક્ષ્યાંક મેક્સ ફાઇનાન્શિયલમાં આવશે, એટલે એના પર એક નજર રાખીશું. પરંતુ આગળ વાત કરીએ ને, આજના દિવસે તમને એયુ સ્મોલ ફાઇનાન્સ બેંક થોડોક ફોકસમાં છે. બેંકને યુનિવર્સલ બેન્કિંગ લાયસન્સ મળ્યું છે, તો આનાથી બેંકને હવે શું ફાયદો થશે અને કેવી અપડેટ છે એની સમગ્ર માહિતી સાથે શ્રદ્ધા પરસાણિયા જોડાયા છે. જી શ્રદ્ધા, જણાવો શું ખાસ વિગત એયુ સ્મોલ ફાઇનાન્સ બેંકને લઈને?
જી, એયુ સ્મોલ ફાઇનાન્સ બેંકમાં આજે આપણે સમાચાર આવતા જોયા છે કે યુનિવર્સલ બેન્કિંગ લાયસન્સ બેંકને મળ્યું છે અને આ યુનિવર્સલ બેંક લાયસન્સ જે આરબીઆઈ તરફથી મળ્યું છે તેના બાદ અત્યારે એયુ સ્મોલ ફાઇનાન્સ બેંક પહેલી સ્મોલ ફાઇનાન્સ બેંક છે જેને આ મંજૂરી મળતી દેખાઈ રહી છે. હવે આનાથી કયા ફાયદા થતા જોવા મળશે બેંકને, તો એના પર નજર કરીએ તો બ્રાન્ડ એક્સેપ્ટેબિલિટીમાં વધારો થશે, કોસ્ટ ઓફ ફંડમાં ઘટાડો થતો જોવા મળશે, પ્રાયોરિટી સેક્ટર લેન્ડિંગ એટલે કે પીએસએલની રિક્વાયરમેન્ટ્સમાં પણ ઘટાડો થશે આના દ્વારા અને ફી ઇન્કમ એવન્યુઝમાં પણ વધારો થશે, સાથે જ કસ્ટમર ગ્રોથમાં પણ વધારો થતો જોવા મળશે. હવે એયુ સ્મોલ ફાઇનાન્સ બેંકના મેનેજમેન્ટે પાછલા ત્રણ કોન્ફરન્સ કોલમાં કહ્યું હતું કે યુનિવર્સલ બેંક લાયસન્સ મળવાથી તેઓને એક એવી પોઝિશનિંગ મળશે જેના દ્વારા બેંક પર વધુ વિશ્વાસ લોકો વ્યક્ત કરી શકશે અને સાથે જ ઓવરઓલ બેંકનો જે ગ્રોથ છે એમાં પણ 25% જેટલી રેન્જમાં રહેતો જોવા મળી શકે છે. યુનિવર્સલ બેન્કિંગ લાઇસન્સ જે છે તે એયુ સ્મોલ ફાઇનાન્સ સિવાય આપણે જોયું હતું કે ફેબ્રુઆરી 4, 2025ના રોજ ઉજ્જીવન સ્મોલ ફાઇનાન્સ બેન્કે પણ અપ્લાય કર્યું છે અને તે સાથે જના સ્મોલ ફાઇનાન્સ બેન્કે પણ જૂન 10, 2025ના રોજ યુનિવર્સલ લાઇસન્સ એપ્લિકેશન કર્યું છે, પણ એયુ સ્મોલ ફાઇનાન્સ બેંકને સૌથી પહેલાં મંજૂરી મળી છે આરબીઆઈ તરફથી. ત્યારબાદ આ સમાચાર બાદ ગોલ્ડમેન સેશે તેઓની બ્રોકરેજ not આપી છે અને તેઓ એમાં બાયની કોલ આપી છે અને ટાર્ગેટ આપ્યા છે 979 પર શેરના. તેઓનું માનવું છે કે આ એક પોઝિટિવ ડેવલપમેન્ટ છે અને આનાથી ગવર્નન્સ અને ઓપરેશનલ ટ્રેક રેકોર્ડમાં ઇમ્પ્રુવમેન્ટ થતી જોવા મળશે અને કસ્ટમર બેઝમાં પણ એક્સપાન્શન થતું જોવા મળશે. તે સાથે જ મોર્ગન સ્ટેનલીએ પણ એયુ સ્મોલ ફાઇનાન્સ બેંક પર કહ્યું છે કે તેઓએ મેન્ટેન કરીને ઓવરવેટની રેટિંગ આપી છે અને ટાર્ગેટ આપ્યા છે 860 પ્રતિ શેરના.
જી, એટલે જુઓ, ખાસ કરીને આપણને આ વિગત આવતી દેખાઈ રહી છે. આભાર શ્રદ્ધા સમજાવવા માટે કે આ કેટલું મોટું પગલું ખાસ કરીને એવું સ્મોલ ફાઇનાન્સ બેંક માટે રહી શકે છે. તો જુઓ, આજના દિવસે નો ડાઉટ તમને અહીંયા અડધો ટકાનો ઘટાડો આવતો દેખાયો છે, પરંતુ આ સ્ટોક ઉપરના સ્તરેથી આજે ઘટ્યો છે. આજે સવારે જ્યારે શરૂઆત થઈ ત્યારે લગભગ 3 ટકાની ઉછાળો આપણને જોવા મળ્યો હતો અને ત્યાંથી જુઓ, દિવસ દરમિયાન આપણને ઘટાડો એવો સ્મોલ ફાઇનાન્સ બેંકમાં આવ્યો છે. આના પર આવીએ, વધુ સમજીએ આ વિગતને પણ, પરંતુ અત્યારે 3:15 વાગ્યાનો સમય થઈ ગયો છે. કિરણજી, આજના દિવસે જુઓ, હવે બજાર આપણને ઘટાડા તરફી કારોબાર દર્શાવી રહ્યા છે. 24,400ની નીચે અત્યારે બજાર આવતું દેખાઈ રહ્યું છે અને મહત્વની વાત એ છે કે ગઈકાલનો જે આપણને ખાસ કરીને લો બનતો દેખાયો હતો 24,344નો, એની આજુબાજુ અત્યારે બજાર આપણને સેટલ થવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જોકે અત્યારે લો તૂટ્યો તો છે, પરંતુ કઈ રીતે હવે આવતા અઠવાડિયા માટે અહીંયાથી તમે રણનીતિ રાખશો? બીટીએસટી કે એસટીબીટી માટે કોઈ કેન્ડિડેટ નજરે પડી રહ્યા છે?
ઓવરઓલ માર્કેટ જે રીતે ગઈકાલના લોની આજુબાજુ ટ્રેડ કરી રહ્યું છે, એ કોશિયસનેસ તો છે જ. અને શરૂઆતમાં પણ આપણે વાત કરીએ એમ કે જો માર્કેટ કન્ટિન્યુઅસલી 24,500ની નીચે ટ્રેડ કરશે તો there are chances કે આપણે 24,200 સુધી જશું. તો અને બીજી તરફ તમે જોશો તો વીકેન્ડનું એક કોશિયસનેસ પણ રહે છે જનરલી લોકો, અને જે રીતે યુએસ તરફથી ટેરિફના ન્યૂઝ આવી રહ્યા છે, સો વીકેન્ડમાં પણ કોઈ મોટા ન્યૂઝ આવે એને લઈને લોકો રિસ્ક લેવા માંગતા નથી. એના કારણે અત્યારે આપણને લાસ્ટ આવરનું સેલિંગ જોવા મળી રહ્યું છે. પરંતુ મને એવું લાગે છે કે there are so many companies યા તો there are so many sector જેને મને એવું લાગે છે કે ટેરિફની અંદર કોઈ લાગતું વળગતું નથી, તો એવા સેક્ટર અને એવા Stocks ની ઉપર ધ્યાન આપવું જોઈએ. તો Stocks લાઈક સીડીએસએલ યા તો ફાઇનાન્શિયલ સેક્ટરને લઈને જે પણ પ્લેટફોર્મ Stocks છે, ત્યાં કોઈ પણ પ્રકારનું ટેરિફને લઈને આપણને લાગતું, નો ડાઉટ માર્કેટના સેન્ટિમેન્ટ ખરાબ થાય છે તો પ્રોફિટ બુકિંગ ત્યાં પણ આવશે જ, પરંતુ મને એવું લાગે છે કે ત્યાં આપણે અત્યારે બાઇંગની ઓપોર્ચ્યુનિટી શોધવી જોઈએ. તો સીડીએસએલ ઉપર તમે ધ્યાન રાખો. અત્યારે કરંટ માર્કેટ રેટ 1560ની આજુબાજુ ટ્રેડ કરી રહ્યો છે. આજનો જે હાઈ છે એ આપણે જોયું કે 1600 સુધી ગયો હતો. અમને એવું લાગે છે કે ફરીથી 1600 સુધીના લેવલ્સ અહીંયા આવી શકે એમ છે. તો સીડીએસએલ કરંટ માર્કેટ પ્રાઇસથી તમે બાય કરી શકો છો. જે સ્ટોપલોસ આપણે રાખવાનો છે એ 1545નો સ્ટોપલોસ રાખવાનો છે. સો 1545ના સ્ટોપલોસ સાથે સીડીએસએલ બાય કરો, 1600નો ટાર્ગેટ રહેશે. બીજો જે કોલ છે એ કોલ ઇન્ડિયા છે. કોલ ઇન્ડિયામાં પણ તમે અત્યારે જોશો, ડેલી ચાર્ટ ઉપર જે રીતના પેટર્ન બની છે, છેલ્લા 3-4 દિવસથી હાઈ ટોપ હાઈ બોટમ પેટર્નની અંદર છે. ઇન્ટરડે ચાર્ટ્સ ઉપર તમે જોશો તો એક રાઉન્ડિંગ પેટર્ન બની છે. ફોલિંગ ચેનલનું બ્રેકઆઉટ પણ આપણને જોવા મળ્યું છે. 380ની આજુબાજુ અત્યારે કોલ ઇન્ડિયા ટ્રેડ કરીને ચાલી રહ્યું છે. 1થી 2 દિવસમાં ઉપરમાં તમને 405 સુધીના ટાર્ગેટ આવી શકે એમ છે. તો 405ના ટાર્ગેટ માટે કોલ ઇન્ડિયા બાય કરો અને જે સ્ટોપલોસ આપણે મેન્ટેન કરવાનો છે એ 370નો સ્ટોપલોસ મેન્ટેન કરવાનો છે. તો 370ના સ્ટોપલોસની સાથે કોલ ઇન્ડિયા બાય કરો અને 1545ના સ્ટોપલોસની સાથે સીડીએસએલ બાય કરવાનું રહેશે.
એટલે જુઓ, ખાસ કરીને, <coughs> માફ કરશો, ખાસ કરીને અહીંયાથી બે સ્ટોક સીડીએસએલ, કોલ ઇન્ડિયા અહીંયાથી ધ્યાનમાં રાખવાનો છે. 1545ના સ્ટોપ લોસ સાથે સીડીએસએલ બાય કરો, 1600ના ટાર્ગેટ અહીંયા આવી શકે છે અને કોલ ઇન્ડિયા 370નો એક સ્ટોપ લોસ અને 405ના ટાર્ગેટ આવી શકે છે. એટલે આ બંને પર અહીંયાથી ખાસ આજના દિવસે ધ્યાન રાખવાનું છે. પરંતુ આગળ વધીએ અને આપણી સાથે ખુશીજી પણ જોડાયેલા છે. ખુશીજી, ખાસ કરીને એયુ સ્મોલ ફાઇનાન્સ બેંક પહેલી સ્મોલ ફાઇનાન્સ બેંક બની જેને યુનિવર્સલ લાયસન્સ મળ્યું છે. ઘણા બધા પર્ક્સ છે એના, જે શ્રદ્ધાએ પણ આપણને કહ્યા. ખાસ કરીને તમને શું લાગી રહ્યું છે? કારણ કે જો આ બેંકની અંદર આપણે ખાસ કરીને પરિણામો બાદ ની વાત કરીએ તો પરિણામ એક થોડાક નીરસ રહેતા જોવા મળ્યા હતા. ત્યારબાદ સ્ટોકમાં આપણને ઘટાડો પણ આવતો જોવા મળ્યો. તો આજે પણ જો એક સારું ગેપ અપ ઓપનિંગ થયું હતું, પરંતુ દિવસ દરમિયાન અત્યારે તો સ્ટોક લગભગ અડધા ટકા નીચે છે અને એક સારા વોલ્યુમ પણ છે. પરંતુ ઓવરઓલ આ આવનારા સમયમાં આ લાયસન્સ કેટલું મદદરૂપ થઈ શકે છે આ બેંક માટે?
હા, તો એયુ સ્મોલ ફાઇનાન્સની અગર આપણે વાત કરશું તો જે આપણને ન્યૂઝ જોવા આવ્યું છે કે પહેલી બેંક બની છે યુનિવર્સલ બેંક બનવાનું અપ્રુવલ મળ્યું છે, એ બેંકના માટે ઘણું પોઝિટિવ ન્યૂઝ રહી છે અને બેંક માટે આજે આવતા નંબર્સ અને આવતા ક્વાર્ટર્સ હશે, બેંકના માટે ઘણા સારા પરિણામ લઈને આવશે. આ કારણો કેમ કે જે આપણે જોશું તો બેંકના મોસ્ટલી જે રિટેલ બેન્કિંગનું સેગમેન્ટ જે છે બેંકનું, એ મોસ્ટલી 76% રેવન્યુને કોન્ટ્રીબ્યુટ કરે છે. તો જેમાં મોસ્ટલી અગર આપણે જોશું કે યુનિવર્સલ બેંક બનવાનું અપ્રુવલ પછી જે કસ્ટમર્સ છે એ લોકોમાં એ લોકોનો ટ્રસ્ટ છે એ બી વધી હશે. કન્ઝ્યુમરનું આપણે પાર્ટિસિપેશન છે કસ્ટમરનું, એ ટ્રસ્ટ વધવાના કારણે આપણે એ પણ લોન ગ્રોથમાં આપણે એક સારો વધારો જોઈ શકીએ છીએ. આપણે એના માર્જિન્સમાં સારો સુધાર આવતા જોઈ શકીએ છીએ, કેમ કે ઓવરઓલ બેંકની જે કેપિટલ ક્રેડિબિલિટી પોઝિશન હમણાં જે છે એના કરતા આપણને સારી એવી પોઝિશન પર બેંક આવતા ક્વાર્ટર્સમાં જોવામાં આવી શકે છે આ જે યુનિવર્સલ બેંક બનવાના અપ્રુવલના પછી. કેમ કે અગર આપણે જોશું, જે નંબર્સ આપણે લાસ્ટ ક્વાર્ટરમાં જોતા એ માર્જિનના ઉપર થોડું કમ્પ્રેશન રહ્યું હતું અને એ બધા જીએનપીએ, એનપીએ ના જે હતા બેંકના, એ પણ થોડા વધી રહ્યા હતા. તો આ બાદ જ્યારે આવા જ્યારે ફાઇનાન્શિયલ નંબર્સ આપણે Q1માં જોયું હતું, એના પછી આવું એક ન્યૂઝ આવું જે બેંકને એક સારી એવું એક પોઝિશન ફેવરેબલ આઉટલુક આપશે, એક સારો એવો ટ્રસ્ટ આપશે, એક સારી એવી રેપ્યુટેશન આપશે બેન્કિંગ ઓવરઓલ સેક્ટરમાં. અને જેમ આપણે જોયું કે હમણાં જે ટેરિફ્સના કારણે એક વોલેટિલિટી વાળો એક આખો માહોલ બન્યો છે, તો એમાં ફાઇનાન્શિયલ ના જે કાઉન્ટર્સ હોય છે, ઘણા થોડા સ્ટેબિલિટી હમણાં માટે પ્રૂવ થયા છે બાકી બધા સેક્ટર્સના પ્રમાણે. તો આપણે જે આપણે ફાઇનાન્શિયલ Stocks માં થોડું આપણે હમણાં સ્ટેબિલિટી આપણે જોઈ શકીએ છીએ આવતા ટાઈમમાં, જે આપણે એક ઓવરઓલ વોલેટિલિટી વાળો બીજા બધા માહોલ મળી રહ્યો છે, એના અંદર બેંકનું આવી રીતે ન્યૂઝ આવવું એક સારું પોઝિટિવ વાળું સેન્ટિમેન્ટ લાવી શકે છે અને નેક્સ્ટ ક્વાર્ટર્સમાં આપણે નંબર્સમાં સારો એવો સુધારો આપણે જોઈ શકીએ છીએ, રેવન્યુમાં ઓપરેશનલ એફિશિયન્સી બેંકની વધી શકે છે. તો ઓવરઓલ મને લાગે છે લોંગર ટર્મ માટે બેંકને આ વાળું જે અપ્રુવલ જે આવ્યું છે એ બેંકને નેક્સ્ટ ક્વાર્ટર્સમાં ઘણું હેલ્પ કરી શકે છે એક સારા નંબર્સ રિપોર્ટ કરવા, માર્જિન્સને એક્સપેન્ડ કરવા માટે અને સ્પેશિયલી એ લોકોના જે ગ્રોસ નોન પરફોર્મિંગ અસેટ્સ છે, કેપિટલ રેશિયોઝ છે, એ લોકોના ઇમ્પ્રુવ થવા માટે.
એક પોઝિટિવ વ્યૂ ખાસ કરીને બનતો દેખાયો છે એ સ્મોલ ફાઇનાન્સ બેંક માટે, ધ્યાન રાખવાનું રહેશે. પણ એ સાથે જ માર્કેટ પર નજર કરી લો, તમામ ઇન્ડાઇસીસ હવે 1 ટકાની વધુની વેચવાલી બતાવી રહ્યા છે. નિફ્ટીમાં 24,450ના સ્તર બી તૂટ્યા છે. બેંક નિફ્ટીમાં 55,000ની નીચે કામકાજ આપણે જોઈ રહ્યા છે અને સ્ટોક સ્પેસિફિક એક્શન પણ નેગેટિવ સાઇડ આગળ વધતી દેખાઈ રહી છે, તો ઘટાડો ખાસ કરીને વધી રહ્યો છે માર્કેટમાં. બધા ઇન્ડાઇસીસ 1 ટકાથી વધુની વેચવાલી આપણને બતાવી રહ્યા છે. પણ આવા માર્કેટમાં પણ જે કાઉન્ટર પરફોર્મ કરી રહ્યા છે તેમાં એક ટાઇટનનું કાઉન્ટર છે. કિરણજી, નંબર સારા આવ્યા છે દરેક ફ્રન્ટ પર, એને કારણે એક પોઝિટિવિટી જોઈ રહ્યા છે આપણે. સેગમેન્ટ વાઇઝ પરફોર્મન્સ પણ સારું રહેતું દેખાયું છે. જ્વેલરીમાં 17 ટકાનો વધારો, આઈકેર 13%, કેરેટ લાઇન 39%નો ગ્રોથ આપણને ત્યાં બનતો દેખાઈ રહ્યો છે. જે હાઈ બન્યા હતા 3489ના હતા, અત્યારે 3460ના સ્તરની પાસે કામકાજ જોઈ રહ્યા છે ટાઇટનમાં. કઈ રીતે અહીંયા ચાર્ટ સેટઅપ જોઈ રહ્યા છો?
પેટર્નની અગર આપણે વાત કરીએ તો ઇન્ટ્રાડે ચાર્ટ્સ ઉપર એક ફોલિંગ વેજ પેટર્ન બ્રેકઆઉટ આપણને દેખાય છે. ડેલી ચાર્ટ ઉપર તમે જોશો તો 100 and 200 days moving average ઉપર પણ ટ્રેડ કરી રહ્યું છે, સાથે સાથે 20 દિવસની મૂવિંગ એવરેજ ઉપર આવી ગયું છે. મોમેન્ટમ ઇન્ડિકેટર જે ઓવરસોલ્ડ ટેરિટરીમાંથી ન્યુટ્રલ ઝોનમાં છે વિથ પોઝિટિવ ડાયવર્જન્સ, તો કશે ને કશે એક પોઝિટિવ સેટઅપ કહી શકાય છે. બીજી તરફ ફેસ્ટિવલ સિઝન આવી રહ્યું છે, તો અહીંયા પણ ગોલ્ડ અને જ્વેલરીની બાઇંગ થશે, તો એ પણ એક ફંડામેન્ટલ ટેલવિન્ડ છે. તો કશે ને કશે ટાઇટનમાં લોંગ કરી શકાય છે એટ કરંટ માર્કેટ પ્રાઇસ, કે કોઈ પણ ડીપ આવે છે 3400 સુધી તો ત્યાં તમે લોંગ કરો. 3380નો એક સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ રાખો. જો 3380નો લેવલ બ્રેક નહીં થાય તો ઉપરમાં 3600 સુધીના ટાર્ગેટ ડેફિનેટલી અમને એવું લાગે છે કે ટાઇટનમાં આવી શકે એમ છે. સો 3380ના સ્ટોપ લોસની સાથે ટાઇટન લોંગ કરવાની સલાહ રહેશે.
એટલે જુઓ, ખાસ કરીને અહીંયા એક મત બનતો દેખાઈ રહ્યો છે તમને, ટાઇટન પર એક લોંગ કરવાની સલાહ બનતી દેખાઈ રહી છે, એટલે એના પર એક ફોકસ અહીંયાથી રાખતા રહેજો. પરંતુ આજે અન્ય જ્યાં આપણને થોડા ઘણા એક્શન આવતા જોવા મળી રહ્યા છે એની પણ એક ખાસ કરીને વાત કરવી છે ખુશીજી. અને એમાંથી એક કાઉન્ટર ખાસ કરીને તમે જુઓ બાયોકોનનું બન્યું છે, જ્યાં આગળ આજે પરિણામ આવતા જોવા મળ્યા અને પરિણામ બાદ સ્ટોકમાં ખાસો એવો ઘટાડો 6 એક ટકાનો આવ્યો છે. આપણે જોયું છે બાયોકોનની અંદર રિલેટિવ પરફોર્મન્સ એક સારું રહ્યું હતું. છેલ્લા ઘણા સમયથી આપણે જોઈ રહ્યા હતા કે જ્યારે જે પણ ફાર્મા સ્ટોક્સની અંદર આપણને મુવમેન્ટ આવતી જોવા મળી હતી એમાં એક સારી રેલી આ કાઉન્ટરની અંદર પણ આવી હતી, પરંતુ પરિણામ બાદ આજે જુઓ ખાસો એવો ઘટાડો આવી ગયો છે અને ઘણા નીચેના સ્તર પર ફરી પાછો આ સ્ટોક આવ્યો છે. કઈ રીતે આ પરિણામોને તમે જોઈ રહ્યા છો? તમને લાગે છે કે હજી થોડીક ચિંતાઓ અહીંયાથી છે આ કંપનીને લઈને?
તો આપણે અગર બાયોકોનની વાત કરશું તો બાયોકોન માં નિયર ટર્મમાં થોડા બહુ આપણા માટે ચિંતાની વિષય રહ્યા છે, કેમ કે આપણે જોશું જે કંપનીના અમુક પ્રોડક્ટ લોન્ચીસ છે એ યુએસમાં થોડા એક્સપોઝર છે કંપનીનો, તો જે યુએસ એક્સપોઝર સાઈડ વાળા જે પ્રોડક્ટ્સ અને જે જેનરિક્સ છે એ લોકોના, એના વજહથી થોડા આપણા માટે ટેન્શન્સ અને કન્સર્ન્સ રહ્યા રહેશે, કેમ કે એ લોકોના રેવન્યુ અને માર્જિન્સ પર અને ઓપરેશનલ એફિશિયન્સી એ લોકોની ઘણી ઇમ્પેક્ટ થઈ શકે છે એ કારણોના પછી. પણ અગર આપણે જોશું તો ફાર્મા ઓવરઓલ સેક્ટર હમણાં જે નવા એડિશનલ ટેરિફ્સ આવ્યા હતા એ વાળા સેકન્ડ રાઉન્ડમાં, એના કમ્પેરિઝનમાં ફાર્મા સેક્ટરમાં રિલીફ છે. ફાર્મા સેક્ટર પર આપણને કોઈ એડિશનલ ટેરિફનું કોઈ આપણને ક્લેરિટી કે હજી કંઈ લગાવવામાં નથી આવ્યા, તો એ કારણના કારણે થોડા ફાર્મા સેક્ટર્સના અંદર આપણને ઓછું પ્રેશર જોવામાં આવી રહ્યું છે એઝ કમ્પેર ટુ બાકી બધા સેક્ટર્સમાં. અને બાયોકોનની અગર હું વાત કરું તો રિઝલ્ટ થોડું નબળું આવ્યું છે. આપણે જોયું જેમ કે રેવન્યુમાં ઘટાડો આવ્યો છે, એમના માર્જિન્સમાં પણ કમ્પ્રેશન આવ્યું છે. અને મને લાગે છે મેજરલી જે એક રીઝન હોઈ શકે છે જે કંપનીને હમણાં રેવન્યુ અને નંબર્સના ફ્રન્ટ પર જે સારું ફેવરેબલ આઉટલુક નથી આપતું, એ લોકોનું યુએસ એક્સપોઝર છે મેઇન, કેમ કે આપણે જોવામાં રહેશે કે જે નેક્સ્ટ કમિંગ ક્વાર્ટર્સ છે, કંપની એ લોકોના નવા પ્રોડક્ટ લોન્ચીસ કે યુએસના ઉપર જે એક્સપોઝર છે કેવી રીતના ઓછું કરે અને બાકી જે લોસ અને હમણાં જે રિકવરી જે કંપની હમણાં કેવી રીતના નેક્સ્ટ ક્વાર્ટર્સમાં પ્લે આઉટ થઈ શકે છે, કેમ કે એક સિગ્નિફિકન્ટ પોર્શન એ લોકોનું ઈ સાઈડથી આવી રહ્યો છે. તો જેટલા પણ એક્સપોઝર સાઈડ વાળા કંપનીઝ છે એ લોકોમાં આપણે ઇમ્પેક્ટ જોઈ શકીએ છીએ. તો એ આપણને નેક્સ્ટ ક્વાર્ટર્સમાં જોવાનું રહેશે કે નેક્સ્ટ કંપની કેવી રીતના આને પ્લે આઉટ કરે છે, કયા ટાઈપના ડિસિઝન્સ કે કેવા સ્ટ્રેટેજિક એક્વિઝિશન્સ કે અલાયન્સ સાથે કંપની આવી રહી છે, આપણા માટે એક ફોકસમાં રહેશે જોવા માટે, કેમ કે નિયર ટર્મમાં ઓબ્વિયસલી હેડવિન્ડ્સ છે, જે આખું ફેવરેબલ જે આઉટલુક બની રહ્યું છે, હમણાં એન્વાયરમેન્ટ બની રહ્યો છે ઓવરઓલ ટેરિફ્સના કારણે, પ્લસ ફાર્મા સેક્ટરનું જે યુએસ એક્સપોઝર રિલેટેડ કંપની છે એનામાં બાયોકોન પણ એક જોડાયેલી કંપની છે એમાં રહી છે. તો એ કેવી રીતના પ્લે આઉટ થશે લોંગર ટર્મ માટે થોડું જ્યાં સુધી અનસર્ટનિટીઝ રહ્યા છે તો આપણે કેમાં કહેવાય નહીં શકે કે કેવી રીતના એ પ્લે આઉટ થશે, પણ નિયર ટર્મમાં મને લાગે છે કે આપણે થોડું આમાં અવોઇડ કરીએ તો બેટર હશે.
તો અવોઇડ કરીને ચાલવાની સલાહ ઓવરઓલ બસ ફાર્મા સેક્ટર માટે બનતી દેખાઈ રહી છે, કારણ કે ટેરિફને લઈને જે એક અનિશ્ચિતતા બનતી દેખાઈ રહી છે એની અસર આપણને જોવા મળતી દેખાઈ શકે છે. થોડી ક્લેરિટી આવે ત્યારબાદ અહીંયા એક વ્યૂ રાખવાનો રહેશે. અત્યારે વેટ એન્ડ વોચની સ્થિતિ ફાર્મા સેક્ટર માટે બની રહી છે. બીજું એક કાઉન્ટર કિરણજી, ક્યુમિન્સનું છે. સારી ખરીદારી આપણે જોઈ રહ્યા છે. આ તમામ સેગમેન્ટમાં નંબર્સ સારા આવતા દેખાઈ રહ્યા છે. FY26 માટે ડબલ ડિજિટ ગ્રોથની અપેક્ષા પણ બનતી દેખાઈ રહી છે અને તમામ દિવસની મૂવિંગ એવરેજની ઉપર કામકાજ જોઈ રહ્યા છે. 2900ના હાઈ બન્યા હતા, અત્યારે 3798ના સ્તરની પાસે કામકાજ જોઈ રહ્યા છે. ક્યુમિન્સ કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો? 3.5 ટકાથી વધુની અપસાઇડ આજે પણ બની રહી છે અહીંયા.
ક્યુમિન્સની અગર આપણે વાત કરીએ તો એક સ્ટ્રોંગ કેન્ડિડેટ છે. આપણે જોયું હતું કે પાછલા સમયે 4200થી એક જે કરેક્શન્સ આવ્યું નીચેમાં 2600 સુધી, 2600થી જે એક રાઇઝિંગ ચેનલની અંદર ટ્રેડ કરે છે અને બીજી તરફ તમે જોશો તો એક રાઉન્ડિંગ બોટમ પેટર્ન બ્રેકઆઉટ આપણને સમવેર અરાઉન્ડ 3600ની આજુબાજુ દેખાય છે. તો આ બેઝડ ઓન આ પેટર્ન બ્રેકઆઉટ અગર તો તમે એઝ અ ઇન્વેસ્ટમેન્ટ જોશો તો બહુ મોટા ટાર્ગેટ અહીંયા આપણને દેખાઈ રહ્યા છે. પરંતુ ટ્રેડિંગ પોઈન્ટ ઓફ વ્યૂ પણ તમે જોશો તો જ્યાં સુધી આ કાઉન્ટર 3600ના ઉપર છે ત્યાં સુધી ઘટાડે બાય કરવાનું રહેશે. 3600નો એક પોઝિશનલ સ્ટોપ લોસ આપણે મેન્ટેન કરવાનો છે. જો 3600 બ્રેક નહીં થાય તો 4000 સુધીના લેવલ્સ આવી શકે એમ છે. તો 1:1 risk reward ratio છે, પરંતુ ઓવરઓલ ચાર્ટ પેટર્ન ઘણી સ્ટ્રોંગ છે. ડેફિનેટલી ઘટાડે બાય કરવાની સલાહ રહેશે with stop loss of 3600.
3600ના stop લોસથી ઘટાડે બાય કરો. ક્યુમિન્સની અંદર એક આ મત બનતો દેખાઈ રહ્યો છે, એટલે એના પર એક નજર રાખીશું. પરંતુ આપણે ક્લોઝિંગ તરફ આગળ વધીએ એ પહેલાં છેલ્લા સૌથી એક સ્ટોક પર ચર્ચા કરવી છે કિરણજી, હીરો મોટો કોર્પ. એનું કારણ કે આ અઠવાડિયે જુઓ તમને નિફ્ટીના ફ્રન્ટ પરથી અહીંયા એક સારી તેજી આવતી દેખાય છે. 6 ટકાની તેજી, 6.5 ટકાની તેજી આવી છે અને વીકલી ચાર્ટ પર પણ એક સારું બ્રેકઆઉટ છે અને તમામે તમામ મૂવિંગ એવરેજીસની ઉપર છે. અહીંયા શું મત બની રહ્યો છે? જે પ્રકારનું બિલ્ટઅપ છે, તમને લાગે છે હજી અહીંયા ઉપર જવાની શક્યતા છે હીરો મોટોમાં?
તો હીરો મોટોકોર્પ આપણે ઘણા વખતથી ડિસ્કસ કરી રહ્યા હતા. ઇવન ટુ વ્હીલર સ્પેસમાં અમને એવું લાગે છે કે હીરો મોટોકોર્પ, ટીવીએસ મોટર અને આઈશર મોટર, આ ત્રણે ત્રણ સારું કરી શકે એમ છે. અને ટેકનિકલી સ્પીકિંગ હીરો મોટોકોર્પ અને ટીવીએસ બંનેમાં એક ફ્રેશ બ્રેકઆઉટ આવ્યું છે. નો ડાઉટ આજે ત્યાં એ બ્રેકઆઉટ પછીનું એક પ્રોફિટ બુકિંગ છે, તો આ પ્રોફિટ બુકિંગ ઓપોર્ચ્યુનિટી તરીકે અમારા હિસાબથી ગણવું જોઈએ. કરંટ માર્કેટ પ્રાઇસથી આ કોઈ પણ ડીપ આવે છે 4550 સુધી એક્યુમ્યુલેટ કરો. એક સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ જે આપણે રાખવાનો છે 4400ની નીચેનો તમે સ્ટોપ લોસ મેન્ટેન કરો. જો 4400ના લેવલ બ્રેક નહીં થાય તો ચાન્સીસ છે આવનારા 3થી 6 મહિનામાં આપણને 5000 પ્લસના ટાર્ગેટ હીરો મોટર કોર્પમાં દેખાઈ શકે છે. તો અમે ઘણા બુલિશ છીએ હીરો મોટર કોર્પ, ડેફિનેટલી હોલ્ડ રાખવું જોઈએ અને as a disclaimer point of view already અમારા ફેમિલી પોર્ટફોલિયોની અંદર છે.
વ્યૂ અહીંયા બનતો દેખાઈ રહ્યો છે પોઝિટિવ હીરો મોટોકોર્પ માટે, ખરીદારી કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. પણ એ સાથે જો 2-1 મિનિટ જેટલો સમય બાકી છે બજાર બંધ થવાને અને સૌથી પહેલાં વીકલી માર્કેટ પર નજર કરી લઈએ તો આ સપ્તાહ થોડું નેગેટિવ આપણને રહેતું જોવા મળતું દેખાયું છે. ટ્રમ્પ તરફથી જે ટેરિફના સમાચાર આવ્યા હતા, નિફ્ટી જુઓ, ઓલમોસ્ટ અડધા ટકાથી વધુનો ઘટાડો આપણને આ સપ્તાહ દરમિયાન બનતો દેખાયો છે. બેંક નિફ્ટીની વાત કરી લઈએ, ત્યાં પણ થોડું નેગેટિવ કામકાજ હતું, પણ કમ્પેર ટુ જુઓ 1 ટકાથી વધુની વેચવાલી આ સપ્તાહ દરમિયાન આપણને બેંક નિફ્ટીએ બતાવી છે. આરબીઆઈની પોલિસીની અસર પણ થોડી ઘણી અહીંયા રહેતી દેખાઈ હતી, એટલે ત્યાં નજર રાખવાની રહેશે. વાત કરી લઈએ મિડકેપની તો ત્યાં જુઓ, 1.25 ટકાથી વધુનો ઘટાડો આપણને નિફ્ટી મિડકેપ ઇન્ડેક્સમાં પણ આ સપ્તાહ દરમિયાન જોવા મળતો દેખાઈ રહ્યો છે. અને સ્મોલ કેપની વાત કરી લઈએ તો ત્યાં પણ પ્રદર્શન ઘણું ખરાબ રહ્યું આ સપ્તાહમાં. ઓલમોસ્ટ 1.75 ટકાથી આસપાસની વેચવાલી જે છે તે અહીંયાથી બનતી દેખાઈ હતી. જ્યારે સેક્ટર સ્પેસિફિક વાત કરી લઈએ તો નિફ્ટી રિયાલિટી ઇન્ડેક્સ જુઓ, સૌથી વધારે ત્યાં આપણને ઘટાડો બનતો દેખાયો હતો, તો ત્યાં આપણે એક ફોકસ રાખવાનું રહેશે. આજના માર્કેટની જો વાત કરી લઈએ, 1 ટકાની આસપાસની વેચવાલી સાથે નિફ્ટીમાં આપણે લેવલ્સ જોઈ રહ્યા છે. ખાસ કરીને 24,400ની નીચેનું ક્લોઝિંગ આજના દિવસે બતાવે તેવી સંપૂર્ણ શક્યતા અહીંયાથી બનતી દેખાઈ રહી છે. શક્યતા ન કહેવાય, પણ 24,400ની નીચેનું ક્લોઝિંગ જોવા મળશે. બીજી બાજુ બેંક નિફ્ટી 55,000ની નીચેનું ક્લોઝિંગ બતાવવાની તૈયારી અહીંયા ચાલતી દેખાઈ રહી છે અને મિડ કેપ, સ્મોલ કેપ આ બંને ઇન્ડાઇસીસમાં સતત આજના દિવસે પણ આપણે દબાણ જોઈ રહ્યા છે. સ્ટોક સ્પેસિફિક એક્શન પર નજર કરી લઈએ, આજે જે નિફ્ટીના ફ્રન્ટ પર વધી રહ્યા છે તેમાં એનટીપીસી, ટાઇટન પરિણામ બાદ અહીંયા એક સારી ખરીદારી આપણને બનતી દેખાઈ રહી છે ટાઇટનના કાઉન્ટરમાં. ફાર્મામાંથી ડોક્ટર રેડ્ડીઝ એક પોઝિટિવિટી, 1 ટકાની તેજી આપણને અહીંયા બનતી દેખાય. સાથે જ આઈટીસી, ટ્રેન્ટ, એચડીએફસી લાઈફ જેવા કાઉન્ટર અહીંયા સપોર્ટ કરતા દેખાયા, તો ત્યાં ધ્યાન રાખવાનું રહેશે. પણ જે કાઉન્ટર ઘટ્યા છે, જે સ્ટોક ઘટ્યા છે નિફ્ટીના ફ્રન્ટ પર, ત્યાં જુઓ, ઇન્ડસઇન્ડ બેંકનું કાઉન્ટર છે, ઓલમોસ્ટ 3.5 ટકાથી વધારેનો ઘટાડો આપણને બનતો દેખાઈ રહ્યો છે. ભારતી એરટેલ બ્લોક ડીલ બાદ અહીંયા આજે એક વેચવાલી બનતી દેખાય, 3.5 ટકાની આસપાસની વેચવાલી ત્યાં છે. અદાની એન્ટરપ્રાઇઝ, શ્રીરામ ફાઇનાન્સ જેવા કાઉન્ટર 2 ટકાથી લઈને 3% સુધીની વેચવાલી આ બધાએ બતાવી છે, તો આ બધા પર ખાસ એક ફોકસ રહ્યું. મિડકેપની વાત કરી લઈએ, ત્યાં આજે અંડર પરફોર્મન્સ વધારે હતું, તો પરિણામ બાદ કલ્યાણ જ્વેલર્સ અહીંયા જુઓ, 10 ટકાનો ઘટાડો જોવા મળતો દેખાયો છે. બાયોકોનની જેમ આપણે ચર્ચા કરી, 6.25 ટકાની વેચવાલી નંબર્સ બાદ આપણને આવતી દેખાઈ રહી છે. કોફોર્જ, મઝગાંવ ડોક, ભારત ડાયનામિક જેવા કાઉન્ટર આજે 4થી લઈને 5% સુધી ઘટ્યા છે, તો અહીંયા એક ધ્યાન રાખવાનું રહેશે. જે કાઉન્ટર વધ્યા છે એના પર નજર કરી લઈએ, મિડકેપમાં ઘણા ઓછા કાઉન્ટર છે, પણ આપણે ચર્ચા કરીએ પ્રમાણે ક્યુમિન્સમાં એક સારી ખરીદારી નંબર્સ બાદ આવતી દેખાઈ રહી છે, 3.25 ટકાથી વધુની અપસાઇડ ત્યાં જોવા મળતી દેખાય. મેક્સ ફાઇનાન્શિયલમાં પણ પરિણામનું રિએક્શન પોઝિટિવ સાઇડ જોવા મળતું દેખાયું છે. સાથે જ bank of Maharashtra, IDBI bank, Indian bank જેવા કાઉન્ટર અહીંયા એક પોઝિટિવિટી બતાવી છે, તો અહીંયા પણ એક ખાસ ફોકસ રહ્યું છે. આજના દિવસે માર્કેટ બંધ થયા છે. ઇનિશિયલ લેવલની વાત કરી લઈએ, 24,350ના સ્તરની પાસે ખાસ કરીને નિફ્ટીનું ક્લોઝિંગ છે અને બેંક નિફ્ટી 55,004ના સ્તરની પાસેનું ક્લોઝિંગ અડધા ટકાથી વધુની નેગેટિવિટી સાથે આજે બનતું દેખાઈ રહ્યું છે. કિરણજી, ક્લોઝિંગ લેવલ કઈ રીતે જોઈ રહ્યા છો? 24,363 નિફ્ટી, 55,000 ઓલમોસ્ટના સ્તરની પાસે બેંક નિફ્ટીમાં ક્લોઝિંગ, કઈ રીતે હવે ધ્યાન રાખવું સોમવાર માટે?
સો દેખો, ઓવરઓલ અગર માર્કેટનું ક્લોઝિંગ જે છે એ ડેફિનેટલી આપણે કહી શકીએ વીક છે, કેમ કે ગઈકાલના જે લો હતા એની આજુબાજુ માર્કેટ ક્લોઝ થયું છે, તો એક કોશિયસનેસથી અપ્રોચ કરવાનો રહેશે. મંડે અગર જો માર્કેટ સેમ લેવલની આજુબાજુ યા અહીંયાથી કોઈ ગેપ ડાઉન ઓપન થાય છે, તો there are chances કે એક આપણને પેનિક લો બની શકે છે અને અમને એવું લાગે છે કે we are near bottom. So again, હું જે આપણે starting of the show commentary કરી હતી એ જ હું રિપીટ કરીશ કે નીચેમાં તમે જોશો તો 24,180થી 24,200ની આજુબાજુ જે એક ગેપ ક્રિએટેડ હતો, સમવેર અરાઉન્ડ તમને ધ્યાન હોય તો જે ઇન્ડો પાકનું જીઓપોલિટિકલ ટેન્શન હતું 9 તારીખનું, એની આજુબાજુના જે ગેપ અપ હતા એના કારણે ચાર્ટ ઉપર એક મોટો ગેપ ક્રિએટેડ છે. તો ચાન્સીસ છે કે 24,200, 24,150 would be the max pain level હવે ચાર્ટના હિસાબથી બાકી રહ્યું છે. તો કીપ બાઇંગ ઓન ડિપ્સ એવું અમારી સજેશન રહેશે, કારણ કે જે આપણને ટેરિફ નાખ્યા છે એ ટેરિફ લાસ્ટ લોંગ નથી અને there are chances કે એની વચ્ચેથી રસ્તો નીકળશે અને ત્યાંથી આપણને એક શોર્ટ કવરિંગ રેલી આવી શકે એવું છે. તો મારા હિસાબથી કરંટ માર્કેટ પ્રાઇસથી યા મંડે કોઈ પણ ડીપ આવે છે, લોંગ કરો. એક પોઝિશનલ સ્ટોપ લોસ 24,200 યા 24,200ની નીચેનો મેન્ટેન કરો. એ લેવલ બ્રેક થાય એના ચાન્સીસ ઓછા છે. ઉપરમાં શોર્ટ કવરિંગ માટે કોઈ પણ પ્રકારે 24,500 ઉપર જો માર્કેટ સસ્ટેન થઈ જાય છે, તો ગઈકાલે જેવી રીતે આપણે એક શોર્ટ કવરિંગ રેલી જોઈ હતી એવી સેમ રેલી આવી શકે એમ છે. પરંતુ અગેન, જ્યાં સુધી 24,500 ઉપર બંધ નહીં થાય, તો તમે રિસ્ક લેવા નહીં માંગતા હોય તો તમારે લોંગ નહીં કરવું જોઈએ. 24,500 ઉપર તમે લોંગ કરી શકો છો કન્ફર્મેશન માટે અને 24,500 ઉપર આપણે ફરીથી 24,900થી 25,000 સુધીની રેલી આવી શકે એમ છે. એઝ ઓફ નાવ 24,200ના સ્ટોપ લોસની સાથે જો તમે રિસ્કી ટ્રેડર હો તો ચોક્કસ જ લેવું જોઈએ. અને બેંક નિફ્ટીની વાત કરું તો બેંક નિફ્ટીમાં પણ જે ઇમ્પોર્ટન્ટ લેવલ છે 55,000ની આજુબાજુનું ક્લોઝિંગ છે. મંડે જો 55,000ની નીચે ઓપન થાય છે તો આ કરેક્શન્સ કન્ટિન્યુ રહેશે, નહીં તો ચાન્સીસ છે કે અહીંયાથી પણ રિવર્સલ આવી શકે એમ છે. તો બેંક નિફ્ટીમાં તમે 54,900ની નીચેનો કોઈ પણ એક સ્ટોપ લોસ રાખી મંડે તમારા પોઝિશન્સને હોલ્ડ રાખી શકો છો.
એટલે જુઓ, ખાસ કરીને અહીંયાથી તમને રિસ્કી ટ્રેડર હોય, નિફ્ટીથી અત્યારે દૂર રહેવું. બેંક નિફ્ટીમાં પણ 55,000ની નીચેનું ઓપનિંગ તમને ખાસ કરીને ઘટાડા તરફી લઈ જશે, એટલે એના પર એક ફોકસ અહીંયાથી ખાસ રાખતા રહેજો. પરંતુ એ સાથે જ ખુશીજી અને કિરણજી, આ બંને પાસેથી રજા લેવાનો સમય. ખુશીજી, આપના તરફથી કોઈ ડિસ્ક્લોઝર?
તો આજે આપણે જે બી Stocks પર ચર્ચા કરી, મારી પોતાની પર્સનલ કોઈ હોલ્ડિંગ્સ નથી, પણ ફર્મ કાં તો ક્લાયન્ટ લેવલ પર હોઈ શકે છે. શોમાં બોલાવવા આપણો ખૂબ ખૂબ આભાર.
અને કિરણજી, આપના તરફથી?
તો જે પણ Stocks અને સ્ટ્રેટેજી આપણે ડિસ્કસ કરી છે એમાં મારી કે મારી ફેમિલીનું કોઈ પણ પ્રકારનું હોલ્ડિંગ નથી. ડેફિનેટલી અમારા ક્લાયન્ટ યા તો એસોસિએટનું હોઈ શકે છે. તો વ્યુઅર્સને સલાહ છે, એમના નાણાકીય સલાહકારની સલાહ લઈને માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ યા તો ટ્રેડિંગ કરવું જોઈએ. And thank you for inviting.
આભાર કિરણજી અને ખુશીજી, આપ બંનેનો અમારી સાથે જોડાયા આજના દિવસે અને આ છેલ્લા કલાકની રણનીતિ પર ચર્ચા કરી એના માટે. તો જુઓ, આજે ખાસ કરીને છઠ્ઠું અઠવાડિયું રહ્યું છે, સતત છઠ્ઠું અઠવાડિયું કે જ્યાં આગળ બજાર આપણને ઘટીને બંધ થતા દેખાયા છે અને ખાસો એવો ઘટાડો બજારની અંદર આપણને આવતો જોવા મળ્યો છે. જોકે હજી પણ અહીંયાથી ખાસ કરીને ટેરિફને લઈને શું અનિશ્ચિતતાઓ આવે છે તેના પર આપણે ખાસ નજર રાખતા રહેવાની છે. પરંતુ અત્યારે મારો અને આરતીનો રજા લેવાનો સમય થયો છે. CNBC Bajar પર સતત અપડેટ ચાલુ છે, તો અમને બંનેને આપો રજા. જોતા રહો CNBC Bajar. નમસ્કાર. મુંબઈએ જાઉં છું એટલે તારે મને કંઈ આપવું હોય તો આપી દેજે. છે ખાલી કવર જોયા છે તો કે મુંબઈમાં સ્ટેશનરીઓ નથી, બંધ થઈ ગઈ બધી. સારું, હમણાં સેવ લેતા. ના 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 ના, બરાબર છે.